ગોંડલ રોડ ઉપર આવેલું નુરાનીપરા વિસ્તારની અંદર દેવીપૂજક સમાજના લોકો રખાદાદાનો માંડવો કરી રહ્યા હતા, ત્યારે વિજ્ઞાન જાથાની રેડ પડે છે અને મિત્રો વાત કરીએ તો ત્યારબાદ લોકો છે એ પોલીસ ઉપર હુમલો કરે છે. શું મળતી માહિતી મુજબ જાણકારીઓ મળી રહી છે. વિડીયો એન્ડ સુધી જોતા રહેજો. ચેનલમાં પહેલી વાર આવી હોય તો વિડીયોને બને એટલો શેર કરીને ભાઈઓ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે ભાઈઓ આવા નવા વાયરલ ટોપિકના વિડીયો સૌથી પહેલા આપણી ચેનલની અંદર તમને બધા લોકોને જોવા મળતા હોય છે. હવે મિત્રો તમને બધા લોકોને ખબર છે કે વિજ્ઞાન જાથા જયંત પંડ્યા ઓલરેડી મિત્રો વાત કરી તો ગુજરાતની અંદર જ્યાં પણ અંધશ્રદ્ધા ફેલાવતા હોય છે કે સાથે મિત્રો ખોટે ખોટા ભુવા હોય છે, જે મિત્રો ધતિંગ કરતા હોય છે, પૈસા પડાવતા હોય છે, ત્યાં મિત્રો વાત કરી તો જતા હોય છે. હવે મિત્રો વાત કરી તો થાય છે એવું ભાઈ, જ્યાં મિત્રો વાત કરી તો સોશિયલ મીડિયાની અંદર અત્યારે ઘણા બધા વિડીયો વાયરલ થઈ હશે. વિડીયોની અંદર મિત્રો વાત કરીએ તો જ્યાં મિત્રો બલિ પ્રથા હતી તે મિત્રો વાત કરીએ રોકવા અથવા અટકાયત કરવા મિત્રો વાત કરીએ તો વિજ્ઞાન જાથા સાથે મિત્રો પોલીસ સાહેબો ગયા હતા અને ત્યારબાદ જે મિત્રો વાત કરીએ તો હુમલાઓ થાય છે, પથ્થરમારો થાય છે. હવે મિત્રો પૂરેપૂરો કિસ્સાની અંદર મિત્રો વાત કરીએ તો ઘણા બધા લોકોને ભાઈ 4, 5, 6 લોકોને મિત્રો વાત કરીએ તો પોલીસ સાહેબોએ પકડી પણ લીધા છે. હવે આના અંદર મિત્રો વાત કરીએ તો તમને શું લાગે છે? બાકી આ વિડીયો દ્વારા આપણે કોઈનું પણ ખોટું કહેતા નથી ભાઈ, આપણે કોઈના વિશે પણ એમ નથી કહેતા કે ભાઈ અમે આના સપોર્ટમાં છીએ તેના સપોર્ટમાં છીએ, પરંતુ ભાઈ હવે તો સોશિયલ મીડિયાની અંદર જે વિડીયો વાયરલ થતા હોય છે બસ અમે તમારા સમક્ષ લાવતા હોય છે. બાકી તમને લોકોને ખબર છે કે અત્યારે મિત્રો દેવીપૂજક સમાજના લોકો છે એ એક થઈ ગયા છે અને મિત્રો જ્યાં પણ વિજ્ઞાન જાથા મિત્રો વાત કરીએ તો રેડ પાડવા જાય છે ત્યારે મિત્રો વાત કરીએ તો બધા લોકો એક થઈને ભાઈ આ બધી બલિ પ્રથા છે અટકાવત કરવાની મિત્રો વાત કરીએ તો પોતે એમ કહે છે કે ભાઈ કોઈ પણ જ્યારે મુસ્લિમ લોકો છે ઈદ કરતા હોય છે ત્યારે ભાઈ તમે અટકાયત કરવા કેમ નથી જતા અને અમારા મિત્રો અમારી જે પરંપરાને શા માટે તમે અટકાયત કરો છો? આવો વિડીયો તમે ક્યાંક ને ક્યાંક જોઈએ હશે. વિડીયોને બને તો શેર કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.